સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ તથા સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ ખાતે તારીખ એક ચાર એક શૂન્ય બે હજાર પચીસને મંગળવારના રોજ પુષ્ય નક્ષત્રના દિવસે સુવર્ણપ્રાશન કેમ્પનું આયોજન કરવામાં આવશે, જેમાં જન્મથી બાર વર્ષની ઉંમર સુધીના બાળકોના શારીરિક તથા માનસિક વિકાસ અર્થે ઉત્તમ એવા સુવર્ણપ્રાશનના ટીપા નિઃશુલ્ક સવારે સાડા આઠથી સાડા બાર, સાંજે ચારથી સાડા પાંચ દરમિયાન પીવડાવવામાં આવશે. કુપોષણ નિવારણ કેમ્પમાં કુપોષિત નબળા બાળકોને તથા લોહીની ઉણપ ધરાવતા બાળકોને શક્તિવર્ધક તેમજ રક્તવર્ધક આયુર્વેદિક અને હોમિયોપેથી દવાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. કિશોરીઓ, ધાત્રી માતા, ગર્ભિણી માતા તથા વ્યંધત્વ નિવારણ માટે ખાસ પ્રકારની સમજણ તથા ઔષધ આપવામાં આવશે તથા મેદસ્વિતા, જાડાપણું માટે સારવાર સલાહ કેમ્પ અને યોગ કેમ્પ કરવામાં આવશે. આ સુવર્ણપ્રાશનના ઘણા ફાયદાઓ છે, જેવા કે મેધા, બુદ્ધિ, અગ્નિ અને બળ વધારવાવાળું છે. તે આયુષ આપવાવાળું, કલ્યાણકારક, પુણ્યકારક, વૃષ્ય, શરીર સુદૃઢ કરનાર, વર્ણ, શરીરનેના વર્ણને ઉજળો કરનાર તથા ગ્રહબાધાને દૂર કરવાવાળું છે. સુવર્ણપ્રાશનથી બાળકનું રોગોથી રક્ષણ થાય છે અને તે છ માસમાં શ્રુતધર, સાંભળેલી વાતને યાદ રાખવાવાળું બને છે, અર્થાત સ્મરણશક્તિ ખૂબ વધે છે એમ વૈદ પંચકર્મ વર્ગ એક, સરકારી આયુર્વેદ હોસ્પિટલની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.